વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં SPCC vibhag Dમાં આપણે ભાગ બેના પ્રકરણમાં ચારનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર મિત્રો સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન ભાગ એ ભાગ બેમાં પ્રકરણ ચાર. ઓકે, અને હા, ઓકે, શરૂ કરીએ. આવેદનપત્રના લક્ષણો જણાવો. આવેદનપત્રના શું લક્ષણો જણાવો? તો કે આવેદનપત્રના લક્ષણો અર્થને આધારે આવેદનપત્રમાં લક્ષણો નીચે મુજબ જણાવી શકાય છે. અર્થને આધારે આવેદનપત્રમાં લક્ષણો છે આપણા એ નીચે મુજબ જણાવી શકાય છે. પહેલું છે, આવેદનપત્ર એ કંપનીનો મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ છે. આવેદનપત્ર છે એ કંપનીનું શું છે? મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ છે. આવેદનપત્ર કંપનીના ઉપદેશો જણાવો જણાવે છે. આવેદનપત્ર છે આપણે કંપનીના ઉપદેશો જણાવે છે. તે બાહ્ય પક્ષકારો સાથે સંબંધ નક્કી કરે છે. પહેલું શું છે કે આવેદનપત્ર એ કંપનીનો મૂળભૂત અને પાયાનો દસ્તાવેજ. ભાઈ, આવેદનપત્ર એ મૂળભૂત છે અને પાયાનો દસ્તાવેજ છે, રાઈટ? ત્યાર બીજું, આવેદનપત્ર કંપનીના ઉપદેશો જણાવે. કંપનીનો શું ઉપદેશ છે એ આવેદનપત્ર નક્કી કરે, આવેદનપત્ર જણાવે છે. તે બાહ્ય પક્ષકારો સાથે સંબંધો નક્કી, એટલે કે બાહ્ય જે પક્ષકારો બીજા પક્ષકારો હોય છે બહારના, તો એ પક્ષકારો સાથે આપણો કયો સંબંધ છે એ નક્કી કરે છે. ત્યારબાદ ચોથું છે, તે કંપનીના અસ્તિત્વ વિશે અને રજિસ્ટ્રાર ઓફિસ વિશે માહિતી આપે છે. કંપનીના અસ્તિત્વ વિશે અને રજિસ્ટ્રાર ઓફિસ વિશે માહિતી આપે છે. કોણ? તો કે આ રજિસ્ટ્રાર, સોરી, આવેદનપત્ર તે કંપનીના અસ્તિત્વ અને રજિસ્ટ્રાર ઓફિસ વિશે માહિતી આપે છે. આવેદનપત્ર તેમાં ફેરફાર કરવામાં ખૂબ મુશ્કેલ છે. કોણામાં? તો કે આવેદનપત્રમાં આપણે ફેરફાર મિત્રો ઝડપથી કરી શકતા નથી, તે માટે આવેદનપત્રમાં ફેરફાર કરવો એ ઘણું મુશ્કેલ છે. છઠ્ઠું છે, તે કંપનીનું બંધારણ બંધારણ દર્શાવે છે. કંપનીનું શું દર્શાવે છે મિત્રો? બંધારણ દર્શાવે છે આવેદનપત્ર. ઓકે, ત્યારબાદ બીજા પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો આપણે સોલ્યુશનની પીડીએફ માટે માત્ર સો રૂપિયા કિંમત રાખી છે, તો તમે કોલ કરીને મેળવી શકો છો. કે જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને એ સોલ્યુશન પીડીએફ મેળવી લેજો, જેની પ્રાઇસ સો રૂપિયા છે માત્ર. બીજું, આવેદનપત્ર કંપનીના શેર હોલ્ડરો માટે કેવી રીતે ઉપયોગી છે ટૂંકમાં જણાવો. કે આવેદનપત્ર છે કંપનીના શેર હોલ્ડરો માટે કેવી રીતે કેવી રીતે ઉપયોગી છે? તો ટૂંકમાં સમજાવો તો કે આવેદનપત્ર કંપની માટે નીચેના ઉપયોગી છે. કંપની માટે આવેદનપત્ર એ મુખ્ય દસ્તાવેજ છે ભાઈ. આવેદનપત્ર મુખ્ય દસ્તાવેજ છે. તે કંપનીનો પાયો છે, જેના પરથી કંપની ઇમારતનું ચણાણ ચણવામાં આવે છે. આવેદનપત્ર કંપનીનું બંધારણ અને કાર્યક્ષેત્ર દર્શાવે છે અને તેની બહાર કંપની જઈ શકે નહીં. શું દર્શાવે છે? આવેદનપત્ર કંપનીનું બંધારણ દર્શાવે છે અને એનું કાર્યક્ષેત્ર દર્શાવે છે, તેની બહાર કંપની જઈ શકશે નહીં. કંપની કેટલીક સત્તાવાર મૂડી ધરાવે છે, તેમજ તેના સભ્યોની જવાબદારી પણ મર્યાદિત છે. કંપની કેટલાક સત્તાવાર મૂડી ધરાવે છે, તેમજ તેના સભ્યોની જવાબદારી પણ શું મર્યાદિત હોય છે. અમર્યાદિત છે કે તે આવેદનપત્ર પરથી જણાવે. મર્યાદિત છે કે અમર્યાદિત એ પણ આપણે શેનાથી જાણી શકીએ છીએ? આપણે અવાદ ઓકે, આવેદનપત્રથી આપણે જાણી શકીએ છીએ. આવેદનપત્ર છે ને, યસ, શેર હોલ્ડરનો ઉપયોગ છે, શું એમનો નફો વફો થાય છે. રજિસ્ટ્રાર ઓફિસની કલમ પરથી કંપનીનું રાષ્ટ્રીય તેમજ અદાલતનું આધાર આધાર સોરી અધિકાર નક્કી થાય છે. રાષ્ટ્ર રજિસ્ટ્રાર ઓફિસની કલમ પરથી કંપનીનું રાષ્ટ્રીય તેમજ અદાલતનું નક્કી થાય અધિકાર ક્ષેત્ર નક્કી થાય છે. કંપનીની આવેદનપત્રમાં દર્શાવેલ ઉપદેશથી ચલિત કાર્ય કરે છે. કંપની આવેદનપત્રમાં દર્શાવેલ ઉપદેશથી ચલિત કાર્ય કરે છે તો તે સત્તાના બહારના કાર્યો ગણાય છે અને કંપનીના બધા જ સભ્યો સર્વાનુમતિથી પણ આવા કાર્ય પાછળ માન્ય શું કે માન્યતા આપી શકશે નહીં. બધા સર્વાનુમતિ સોરી સર્વાનુમતિ પણ આવા કાર્ય પાછળથી માન્યતા આપી શકશે નહીં. ત્યારબાદ ત્રીજા નંબરનું, ઓકે. અને મિત્રો, પીડીએફનું આપણે કીધું એમ તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, ત્રીજું, ધૈર્યની કલમ અંગેની મર્યાદાઓ જણાવો. શું કીધું છે? ધૈર્યની કલમ અંગેની આપણને મર્યાદાઓ છે. ત્યાં મર્યાદા જણાવીશું કે ધૈર્યની કલમ અંગેની મર્યાદાઓ નીચે મુજબ છે. પહેલું, કંપનીના ધૈર્ય કંપની ધારાની જોગવાઈઓની વિરુદ્ધ ન હોઈ શકે છે. કંપની જો ધૈર્ય છે તો કંપની ધારાની જોગવાઈઓનો વિરુદ્ધ એ કંપનીનું ધૈર્ય કદી હોઈ શકે નહીં. ઓકે, તો કંપનીનું ધૈર્ય જાહેર નીતિ અથવા ભારતીય બંધારણનો વિરુદ્ધ ના હોઈ શકે છે. જાહેર નીતિ અને ભારતીય બંધારણની વિરુદ્ધ કદી કંપનીનું ધૈર્ય હોવું ન હોઈ શકે. ત્રીજું છે, ત્રીજા નંબરનો પ્રશ્ન લાયા કે ના ના ત્રીજા નંબરનો મુદ્દો છે, કંપનીના ધૈર્ય સામાન્ય કાયદાના વિરુદ્ધ ન હોય. સામાન્ય જે કાયદા હોય છે એના વિરુદ્ધ ના હોય, કંપનીનું જે ધૈર્ય છે સામાન્ય કાયદાના વિરુદ્ધ ના હોય. ચોથું, આપણે ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ તો કે રજિસ્ટ્રાર ઓફિસના કલમમાં કઈ કઈ રીતે ફેરફાર કરી શકાય છે? રજિસ્ટ્રાર ઓફિસની જે આપણે કલમ છે તો એમાં કઈ કઈ રીતે આપણે ફેરફાર કરી શકીએ છીએ? તો કે રજિસ્ટ્રાર ઓફિસમાં કલમમાં ત્રણ રીતે ફેરફાર કરી શકાય છે. કઈ કઈ મિત્રો ત્રણ રીતે? તો કે આ જોઈશું આપણે. પહેલી રીત છે એમાં એક જ શહેરમાં એક સ્થળેથી બીજે સ્થળે ઓફિસમાં પરિવર્તન. એક જ શહેરમાં એક જ સ્થળેથી બીજે સ્થળે સુધી શું પરિવર્તન. ઓકે, ત્યારબાદ બીજું, એક જ રાજ્યના એક એક શહેરમાંથી બીજા રાજ્યના રજિસ્ટ્રાર ઓફિસનું પરિવર્તન અને કરે અને એ રાજ્યમાંથી બીજા નંબરના રજિસ્ટ્રાર તમે હો તો, ઓકે, કલમમાં તમે હો તો ક્યાં હતા આપણે? યસ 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 પછી એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રજિસ્ટ્રાર ઓફિસમાં પરિવર્તન થાય છે. ઓકે, પાંચમું, આવેદનપત્ર જવાબદારીની કલમ કેવી રીતે કહે છે સમજાવો. તો કે તે જણાવીએ કે જવાબદારીની કલમ, શેર બાકીની કલમ, કોલમ બાકીની કલમ, કેટલી કોલમ બાકીની, સોરી, જવાબદારીમાંથી જવાબદારી સાથે ઓછી કરવામાં આવી. ત્યારબાદ મને યસ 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 આ પ્રશ્ન પૂરો થાય છે. છઠ્ઠા નંબરનું, આવેદનપત્રની તમામ કલમમાં કેવી રીતે ફેરફાર થઈ શકે છે? ઓકે, અને આપણે બતાવી દો તમે શું કહેવાય, હજુ પણ કામ કરવા જાઓ છો? ઓકે, સોરી સોરી, હું ઊંઘમાં હતો એટલે. આવેદનપત્રની નામની કલમમાં નીચે કેવી રીતે ફેરફાર થઈ શકે છે? તો કે ખાસ ઠરાવ પસાર કરીને ફેરફાર થાય છે. પહેલું, નામની કલમમાં ફેરફાર ખાસ ઠરાવ પસાર કરવો પડે છે અને માધ્યમ સરકારની મંજૂરી લેવી પડે છે. પછી આવેદનપત્ર તમામ ફેરફારો થઈ શકે છે, રાઈટ? ત્યારબાદ આપણો ઠરાવ પસાર કરવો હોય તો, એક મિનિટ, આ વીડિયો મિત્રો પૂરા થાય છે. વીડિયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર કેટલા સો રૂપિયા મળી જશે. ઓકે, જરૂરથી નીચે કોલ કરીને મેળવી લેજો સો રૂપિયામાં. ઓકે, આઈફોન સેવન્ટી પોઈન્ટ. તો વિડીયોનો અંત કરીશું મિત્રો.